હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે આપણે જવાનું છે, 15મી ઓગસ્ટ છે તો ધ્વજવંદન કરવા. તો આપણે જો અહીંયા 12 નંબર બસ સ્ટેન્ડ પાસે ભરતનગરમાં નિશાળ છે, તો ત્યાં જવાનું છે અને ત્યાં મસ્ત મસ્ત કાર્યક્રમ છે, તો એ પણ જોવાના છે. અને ભાવનગરમાં તિરંગા યાત્રા નીકળવાની છે, તો એ પણ જોવા જવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ નિશાળે અને ત્યાં કઈ રીતનું આયોજન છે એ જોઈએ.
इस मिट्टी पर जन्म लिया है और इस पर मर जाना है। ये धरती का एक दिन पड़े चुकाना है।
હા, ભલાઈ દો ચાલ મારો ને ભાઈ મારે છે
मिट्टी पर जन्म लिया है और इस पर मर जाना है।
આમું જવું પડે ફૂલ ઘડીક ખમો સામેથી
ये बेनाम कर्ज धरती का, नारी को कमजोर न समझो, ना समझो ये है रत्न खदान की, बेटी हिंदुस्तान की,
ત્યાં મેલી પાસે મોટા મોટા છે ત્યાં વયા જાય મજા આવે.
बेटी हिंदुस्तान की, ये बेटी हिंदुस्तान की।
આજનો બ્લોગ આવશે મસ્ત. રામપુત્ર મંદિર છે. આખોલે છે ને હું થોડોક કટકો તમારો લઈ.
સંસ્થા રજૂ કરે છે. આ સંસ્થા ઝૂંપડપટ્ટીના બાળકોમાં શિક્ષા અને સંસ્કાર આપી સંવર્ધન કરવાનું કાર્ય કરી રહી છે, જેમને પ્રજ્ઞાબેન ગાંધી આ બાળકોને તૈયાર કરી રહ્યા છે અને એમને સમાજમાં.
હાલો મિત્રો, જો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીની તૈયારી હાલે છે, ત્યાં કેટલું બધું માણસો જોવા આવેલું છે, તો તમે જોઈ શકતા હશો. જો કેટલા બધા મહેમાનો આવેલા છે, વાલીઓ આવેલા છે, કારણ કે બધા અલગ અલગ સ્કૂલમાં લઈ અલગ અલગ વાલીઓને તેડાવેલા છે અને વાલી મિટિંગનું આયોજન છે અને સ્વાતંત્ર્ય દિવસ છે એટલે બધા કાર્યક્રમ જોવા આવેલા છે.
અને ભવ્ય રીતે ઉજવણી કરી રહ્યા છે સ્વતંત્ર દિવસ 15મી ઓગસ્ટની. અને ઘણા બધા મહેમાનો પણ આવેલા છે. અને આ ગ્રુપ દ્વારા આયોજન કરેલું છે. આ બધા મહેમાનો આવેલા છે. અલગ અલગ સ્કૂલના આચાર્ય, પ્રિન્સિપલ, બધાય મોટા મોટા.
सारे जग में कहीं नहीं है दूसरा हिंदुस्तान,
તો જો આનકા બધો સ્ટાફ છે આખો.
दूसरा हिंदुस्तान।
આ બધું બધા નોખે નોખે નિશાળના સાહેબો અને આ બધો કાર્યક્રમ ચાલુ છે. નાની નાની દીકરીઓ ડાન્સ કરી રહી છે, તો તમે જોઈ શકતા હશો. અહીં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થી પણ આવેલા છે. એ બધાને જો અલગ અલગ કૃતિ રજૂ કરવાની હોય એટલા માટે બધાને બોલાવેલા છે. બધા અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થી છે. તો નાના નાના ભૂલકાઓ બધાય 15મી ઓગસ્ટની ઉજવણી થઈ રહી છે અને બધા જોવા આવેલા છે. ઘણા બધા શિક્ષકો, આચાર્ય, પ્રિન્સિપલ, મહેમાનો, ગામના વડીલો બધા આવેલા છે. તમે જોઈ શકતા હશો.
તું કેમ છો?
હું પણ મજામાં છું કાકા. સવાર સવારમાં કઈ બાજુ?
આ જોને, તારા કાકીએ શાકભાજી મંગાવ્યા છે તો એ લેવા જાઉં છું.
ઠીક, પણ સાથે થેલી લેવાનું ભૂલી ગયા કે શું?
ના ના, થેલીની શું જરૂર? આટલી વસ્તુ લઈએ તો ઝબલું તો આપે જ ને.
અરે કાકા, એ પ્લાસ્ટિકના ઝબલા આપણી પૃથ્વીને કેટલું નુકસાન કરે છે ખબર છે?
નુકસાન? એ વળી શું નુકસાન કરે?
લો, તમને નથી ખબર? તો ચાલો મારી સાથે 15મી ઓગસ્ટના પ્રોગ્રામમાં, ત્યાં એવી સ્કૂલના બાળકો તમને સમજાવશે.
રૂપિયા 5-5 હજાર પુરસ્કૃત કરવામાં આવે છે. આવો તાળીઓના ગુંજારોથી માનનીય મેયરશ્રીને વધાવીએ. અને હવે માનનીય મેયરશ્રીને વિનંતી કરીશ, ભાવનગર મહાનગરપાલિકાના તેજસ્વી.
કર્મચારી હિનાબેન રામજીભાઈ સરધારા અને એમના દીકરી બેન શ્રી વાઘેલા કૃષ્ણાબેન યોગેશભાઈ ઉપસ્થિત રહેશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 78% સિદ્ધિ મેળવી છે. એમને શિષ્યવૃત્તિ સ્વીકારવા માટે પધારવા વિનંતી કરીશ.
ક્લસ્ટર 6, શાળા નંબર 62, પ્રજાપતિ બળદેવભાઈ. ક્લસ્ટર 7, શાળા નંબર 25, વોરા જતીનભાઈ. ક્લસ્ટર 8, શાળા નંબર 38, પઠાણ ઇરફાનભાઈ. ક્લસ્ટર 9, શાળા નંબર 72, મંગળાબેન જાની.
શું આપણે?
હું બાબુભાઈ સોલંકી, મહિલા કોલેજનો નિવૃત્ત કર્મચારી છું અને આ ભાવી આવી 78મો આ સ્વતંત્ર 15મી ઓગસ્ટનો જે શુભકામના પાઠવું છું.
હા,
અને વિદ્યાર્થીઓને તો વ્યસન મુક્તિ માટે આપણે અભિયાન ચલાવવું પડે. સિગારેટ, પાન માવા પ્રતિજ્ઞા લઈ લો આજે તો દેશ સુખી થશે. આખા વ્યસનમાં આખો દેશ ડૂબી ગયો છે અને શિક્ષણનો હેતુ અગત્યનો છે. બેટી બચાવો અભિયાન જરૂરી છે એમ કે આ દેશનું શિક્ષણ એ જ સાચી સંપત્તિ છે, તો જ આ બધું કરી શકીએ એમ.
તમારું નામ શું છે? કેવું? દીપાંશુ. ભાઈનું નામ દીપાંશુ છે. અહીંયા ભણો છો? તો અહીંયા ભણે છે અને અહીંયા રાષ્ટ્રધ્વજની 15મી ઓગસ્ટના દિવસે આ ભાઈ આવેલા છે. તો તમારે શું આમ તમારો શું પ્લાન છે જિંદગીમાં? શું બનવું છે? પોલીસ વાળો, આર્મી વાળો, શું બનવાનું છે? ડોક્ટર? તો આ ભાઈને ભાઈ પોલીસ બનવાનું છે. અત્યારથી મહેનત કરજો, ભણવામાં થોડુંક ધ્યાન આપજો.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. હા ભાઈને ભાઈ પોલીસનું સપનું છે, તો મહેનત કરતા રહેજો, તમારું સપનું પૂરું થઈ જાય.
હા,
મહેનત કર્યા વગર કાંઈ નથી થવાનું, બરોબર?
આગળ આગળ પ્રગતિ કરતા રહેજો.
આગળ પ્રગતિ કરતા રહેજો.
આપી ગયો બધાને. આપણે 15મી ઓગસ્ટ જોઈને વીએવા છીએ અને જો વિપુલભાઈ અને ભાઈ મળી ગયા છે આપણને, તો જરીક અમારી ચેનલ વિશે બે શબ્દ કહેજો.
તો આ ભાઈની ભાઈ ચેનલ છે વિજય અસ્મિતા વ્લોગ. તો આ ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે 15મી ઓગસ્ટના દિવસે ભાવનગર ભરતનગર વિસ્તારમાં અમે પ્રોગ્રામ જોવા આવેલા હતા. તો અમે હવે રજા લઈશું. તો આ ભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ખાસ ન ભૂલતા. તો વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જરૂર કહેજો.
અને અમારી પણ નાની ચેનલ છે, ચાલુ કરી છે વિજયભાઈ, શું બસ, તમારી ચેનલ પણ આગળ વધે અને ભાઈની ચેનલ છે એને પણ સપોર્ટ કરજો.
આ ભાઈ
હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક નાખી દઈશ, તો જોવાનું ભૂલતા નહીં અને ભાઈને પણ સપોર્ટ કરજો, એ પણ નવા નવા બ્લોગ બનાવે છે. તો વિડીયોમાં બિના રહેજો. અને જો વિપુલભાઈ કંઈક કહેશે થોડા બે શબ્દ અમારી ચેનલ વિશે.
તો વિજયભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અમે તો ઘણી ફેરી અવારનવાર આવતા જતા હોય એની ચેનલમાં, તો અમારી ચેનલમાં ક્યારેક ડોકું કાઢજો તમે. જો વિજયભાઈના સબસ્ક્રાઈબ હોય, સબસ્ક્રાઈબરો, તો અમારી ચેનલમાં જરૂર વિઝિટ કરજો. અવારનવાર નવા નવા વિડીયો જોવા મળશે ભાવનગરની અંદર. તો અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો અને વિજયભાઈની ચેનલને સપોર્ટ આપો, આગળ વધે. નવા નવા બ્લોગર છે, એમને ઘણો સપોર્ટ આપો એવી અમારી આશા છે.
પ્લીઝ લાઈક કરી નાખજો. હાલો મિત્રો, આ સાથે જ આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને આ વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, કારણ કે ભાવનગરની તિરંગા યાત્રા આપણે વિડીયો પૂરો બનાવેલો છે, તો એ એનો બીજો ભાગ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે મળશું બીજા ભાગમાં. એમાં તિરંગા યાત્રા આખી લીધેલી છે, તો એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. તો બાય બાય.